હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા સાહેબ, આપણો પ્રશ્ન હતો કે આપણે
પેલા હું તમને કહું કે લાવ તમારી સેવા માટે હું હાથ સાડા છ થી ફોન ચાલુ કરી દઉં છું ને પાંચ વાગ્યામાં ઉઠી જાઉં છું. તમે મેસેજ કરો મને કે હું સાત વાગ્યા પછી ઉઠીશ, મને ફોન કરજો. થોડુંક વહેલા ઉઠતા શીખો. બોલો આગળ પ્રશ્ન બોલો. હાલો,
આપણે સર્વે નંબર આ નવી માપણીમાં ઉલટ સુલટ થયેલા છે.
એના માટે કાંઈ થશે નહીં, નવી માપણી રદ કરાવવો એ જ એનો ઈલાજ છે. હા,
આજે આપણે ઓલા ખાતા ફેર કરવી હતી તો એ કરાય કે ના કરાય?
ફોર્મ હમણાં કાંઈ કરો નહીં. નવી માપણી આખી રદ કરવા માટે પાલભાઈ આંબલિયા મહેનત કરી રહ્યા છે, એને ટેકો જાહેર કરો અત્યારે તો, કારણ કે એનો કોઈ ઉકેલ નથી.
હા, બરાબર.
હા, દસ વર્ષથી મહેનત થાય છે, એ ઉકલે એમ જ નથી.
હા હા હા,
નવી માપણી રદ થશે તો જ એનો ઉકેલ આવશે. અત્યારે કાંઈ કરશો તો પાછી નવી માપણી રદ થશે, તમારું પાછું મૂળ જગ્યાએ આવશે નહીં, કારણ કે તમે ફેરફાર કરી નાખ્યા.
બરાબર.
હા, એટલે હવે હમણાં રાખો એમને નવી માપણી ખાલી અરજીના ફોર્મ ભર્યા રાખો કે નવી માપણી જે છે એમાં સુધારો છે, એમાં કાંઈ થશે નહીં, કાંઈ થશે નહીં.
હા હા, એ તો એને અરજી તો આપેલી છે કે ભાઈ આમાં આપણે ફોલ્ટ છે.
ખાલી નીતિ નિયમ અનુસાર સરકાર કીએ એક વર્ષનું એક્સટેન્શન આપ્યું, પાછું એક્સટેન્શન આપ્યું, પાછું એક્સટેન્શન આપ્યું, વર્ષ વર્ષના દિવસના એક્સટેન્શન મળ્યા જ રાખશે. હા, રદ થશે ત્યારે ઉકેલ આવશે.
બરાબર. હા હા હા.
હા.